નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા પાસે આવેલ ખટંબાના પાંત્રીસ ફૂટ ઊંડા તળાવમાં કાર ખાબકી હતી. એનડીઆરએફ અને ફાયર બ્રિગેડની શોધખોળમાં કાર મળી આવી છે, પરંતુ કોઈનો પત્તો લાગ્યો નથી. વડોદરાના ખટંબા તળાવ પાસેથી કાર પસાર થઈ રહી હતી ત્યારે એકાએક કાર તળાવમાં ખાબકી હતી. કાર તળાવની ફેન્સિંગ તોડીને તળાવમાં ખાબકી હતી. કાર ખાબકતા તમામ લાપતા બન્યા છે. આ ઘટનાને ફાયર બ્રિગેડની ટીમે શોધખોળ હાથ ધરી હતી. જોકે તળાવ ઊંડું હોવાથી ફાયર બ્રિગેડ દ્વારા એનડીઆરએફની ટીમ બોલાવવી પડી હતી. એનડીઆરએફ અને ફાયર બ્રિગેડ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી ત્યારે તળાવમાંથી કાર મળી આવી છે. જોકે કારમાંથી કોઈ મળી આવ્યું નથી, જેને લઈને એનડીઆરએફ અને ફાયર બ્રિગેડ દ્વારા કારમાં સવારોની શોધખોળ હાથ ધરી છે.
એટલે ગાડી મળી છે, શું ગાડી મળી છે?
ગાડી સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે, મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે. ગાડીની અંદર હજી કોઈ વ્યક્તિ કે કોઈ દેખાયા નથી. ગાડી સીધી કરવાની બાકી છે, ક્રેનથી ખેંચી છે, હજુ એને સીધી કરશું અને ફાઇનલી ગાડીમાં કોણ કોણ હતા એ હજુ તળાવમાં કોઈ છે કે કેમ એની તપાસ ચાલુ કરશું.
તો પણ કેટલા લાગી રહ્યા છે આપણા અંદાજે, જે રીતે સર્ચ ચાલી રહ્યું છે?
અંદાજે હવે સ્થાનિક લોકો કહી રહ્યા છે એક વ્યક્તિને જોયા હતા, ગાડીમાં હજુ કોઈ મળ્યા નથી, એટલે હવે તપાસનો વિષય છે કે અંદર કેટલા લોકો બેઠા હતા, તો હજુ તળાવમાં શોધખોળ કરશે.
ક્રેનના માધ્યમથી કાઢવામાં આવ્યું બહાર.
હા, ગાડી હેવી હતી, પાણીમાં ભરે ડૂબેલી હતી, હેવી ગાડી હતી, તો એના માટે ક્રેન મંગાવવું પડ્યું ખેંચવામાં.
કેટલા કલાક ઓપરેશન હાથ ધરવામાં?
આ સવારે સાત વાગ્યાથી કામગીરી ચાલુ છે. ગાડી શોધતા વાર લાગી અને ગાડી જેવી ડિટેક્ટ થઈ એટલે પછી આ ગાડી બહાર કાઢી.
પ્રાથમિક તપાસમાં આ કારમાં ખાનગી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓ સવાર હોવાનું જાણવા મળી રહ્યું છે. કેમેરામેન નવનીત પ્રણય સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.